સાબુદાણા બટાકાની સેવ. મેં આ 1 કિલો સાબુદાણાને બરોબર ધોઈ લીધેલા, સાફ કરી ડૂબાડૂબ પાણી નાખેલું, એક વેઢું ઉપર રહે એટલે, અને આખી રાત પલળેલા, સરસ રીતે પલળી ગયા છે.
ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ચડવવાના.
કોઈ 1 કિલો સાબુદાણામાં 1 કિલો બટાકા લેતા હોય છે, કોઈ એકમાં દોઢ લેતા હોય છે. વધારે પ્રમાણમાં જો બટાકા અંદર ઉમેરશો તો જ્યારે પણ તળશો તો લાલ થઈ જશે. પાણીનો ભાગ રાખવાનો નથી. ઘઉં ચાળવાની જે ચાળણી હોય એમાં પ્રેસ જ કરવાના છે. આમ આમ ઘસશો તો એ ચિકાશ પકડશે. ખીરું ગરમ ગરમ હોય ને ત્યારે જ પાડવાનું. ઠંડુ થઈ જશે તો સેવ નહીં પડે, ચકરી પડશે, પણ ચકરીમાં પણ વાર થતી હોય છે. મરચાંને એકદમ ક્રશ કરી પાણી નાખી અને ગળણીમાં ગાળીને પછી ઉમેરવાનું, જેથી કરીને સેવ સરસ પડશે. ચકરી પાડવી હોય તો વાંધો નથી આવતો. જીરું પાવડર ઉમેરવું હોય તો છેલ્લે જ આ બધું મિક્સ કરી લો પછી જ ઉમેરવાનું, કારણ કે નહીં તો જીરાથી શ્યામ થઈ જશે. લીંબુ પણ ઉમેરી શકો છો, આદુ પણ ઉમેરી શકો છો.